શરૂઆત કરીએ તો પ્રધાનમંત્રી મોદીથી મળવા પહોંચ્યા વાયુસેના પ્રમુખ. ગઈકાલે નેવી ચીફે પ્રધાનમંત્રી સાથે મુલાકાત કરી હતી. ગઈકાલે મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા પછી નેવી ચીફે પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરી હતી. વાયુસેના પ્રમુખ પ્રધાનમંત્રી મોદીને મળવા પહોંચ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા માટે પહોંચ્યા હતા વાયુસેના પ્રમુખ. તેમની સાથે મુલાકાત કરી, વાતચીત કરી છે. અનેક મુદ્દે ચર્ચા થઈ હોવાની સંભાવના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળવા માટે વાયુસેના પ્રમુખ પહોંચ્યા છે. ગઈકાલે નેવી ચીફે પણ પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરી હતી, વાતચીત કરી હતી. ત્યારે આ મુલાકાતો ઘણી મહત્વની માનવામાં આવી રહી છે. આ સાથે જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા પણ વડાપ્રધાન સાથે મુલાકાત કરી ચૂક્યા છે. ત્યારબાદ વાયુસેના પ્રમુખ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળવા માટે પહોંચ્યા છે. જે રીતના હાલાત પ્રવર્તી રહ્યા છે તે જોતા મુલાકાતો ઘણી મહત્વની માનવામાં આવી રહી છે.